તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દે. સંજયભાઈને વેચવાની છે સાવ ઓછી કિંમત અને ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ક્લિયર કટ તમને ગાડીનું કન્ડિશન બતાવવામાં આવ્યું જ છે. એ સ્ટાર મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો, મારુતિ સુઝુકીની છે. બે હજાર અગિયારના મોડલની ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, એસી પાવરફુલ, એન્જિન પાવરફુલ. અને ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ગાડીના પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ પહેલાં તમે સંજયભાઈનો કોન્ટેક કરજો. નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. અને સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર ગાડી લેવા ન જતા, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર સેન્ટર લોક પણ જોવા મળશે. વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. ટાયર નવા છે, એંસી ટકા જેવા ટાયર છે. સેકન્ડ ઓનર આ ગાડી, પેટ્રોલ એન્જિનમાં, એ સ્ટાર મારુતિ સુઝુકી. કિંમત એક લાખ અને ચાલીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. એક લાખ અને ત્રીસ હજાર સ્પેશિયલ ઓફર છે. અત્યારે મકર સંક્રાંતિની ઓફર અત્યારે ચાલુ જ છે, બેથી ત્રણ દિવસ ચાલુ રહેશે. તો સ્પેશિયલ એક લાખ ચાલીસ ને એક લાખ અને ત્રીસ હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ પંચાણું ત્રણ એકોતેરવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.